આવું તો લગભગ અહીં કોઈ નહીં કરતું હોય. માની લો અહીંથી કોઈ ઘરે જાય અને એના પિતાજી બેઠા હોય આમ સોફા ઉપર, ને પછી એ એના પિતાજીને જોઈને રડવા માંડે કોઈ વ્યક્તિ, તો એના પિતા પૂછે કે ભાઈ તું રડે શું કામ? તો કે બાપા એક દી વયા જાહો તમે. આવું કરે છે કોઈ? હે ને? ભલે એને કોઈ જ્ઞાન ન હોય વ્યક્તિને, છતાં આવો શોક કોઈ કરતું નથી. અર્જુનનો એ શોક છે. એટલે ભગવાન એને સમજાવે છે કે અર્જુન, યુદ્ધ નિમિત્ત કારણ છે, તું માત્ર નિમિત્ત છો, હે ને? બાકી યુદ્ધ નહીં થાય તોય અમર તો કોઈ રહેવાના નથી, આ નિશ્ચિત છે. એટલા માટે કારણ સમજી લેવું જરૂરી છે. આજે માની લો કોઈનું મૃત્યુ થયું છે, તો મૃત્યુનું કારણ શું છે? એને કારણ પ્રભાવનો સિદ્ધાંત વિજ્ઞાન સાયન્સ થિયરીમાં છે. હવે એમાં તમે જુઓ કે મૃત્યુનું કારણ છે જન્મ. કોઈ માણસ મરે છે આ દુનિયામાં, એનો અર્થ કે એ પહેલા ક્યારેક જન્મ્યો છે, તો જન્મ કારણ છે મૃત્યુનું. તો પછી આને થોડું લોજિકલી આપણે વિચાર કરીએ કે જન્મનું કારણ શું છે? મૃત્યુનું કારણ જન્મ છે, તો જન્મનું કારણ શું છે? મૃત્યુ. મતલબ આજે કોઈ વ્યક્તિ જન્મ્યો છે, મતલબ એ પહેલા ક્યાંક એનું મૃત્યુ થયું છે. અને જુઓ, આપણામાંથી કોઈ નથી જાણતું આપણે ક્યાં હતા પહેલા. માની લો આજે કોઈની ઉંમર 30 વર્ષ છે, તો 30 વર્ષ અને 9 મહિના પહેલા આપણે ક્યાં હતા આની કોઈ જાણકારી છે આપણી પાસે? નથી. છતાં આપણે શોક કરીએ છીએ. તો શાસ્ત્ર આપણને સમજાવે છે કે જીવનનો ઉદ્દેશ્ય શું છે. હવે આપણે સંસારમાં આવી તો ગયા, તો આવીને આપણે કરવાનું શું? ખાઈ પીને ઊંઘવાનું, આ મનુષ્ય જીવનનું લક્ષ્ય છે? આ નથી. છતાં જો આ ફોરવર્ડ થવાવાળી જે દુનિયા છે, આમાં લોકોને એવું જ લાગે છે કે સારામાં સારી ભૌતિક સુવિધાઓ યદિ આપણને મળી જાય, રહેવા માટે આલિશાન ફ્લેટ હોય, ફરવા માટે લક્ઝરિયસ કાર હોય, હેને સારામાં સારા બ્રાન્ડેડ કપડાં આપણે પહેરતા હોય, બ્રાન્ડેડ મોબાઈલ યુઝ કરતા હોય, તો આપણને એવું લાગે કે આપણે સુખી છીએ. આ સુખ નથી, કારણ કે આ હંમેશા ટકવાનું નથી. આ ક્યારે વયું જશે એ ખબર નથી. અને જો આ જગતમાં આપણે જોયું છે, કેટલાય લોકો કરોડપતિ હતા, રોડપતિ થવામાં વાર નથી લાગતી, અને હાવ રોડે આંટા મારતા હોય અને કરોડપતિ થવામાં વાર નથી લાગતી. અહીંયા ગમે ત્યારે પરિસ્થિતિ બદલી શકે છે. અને આવા મૃત્યુમય સંસારની અંદર આપણે સુખની શોધ કરીએ છીએ, સુખી થવા માટે. જ્યારે ગીતામાં ભગવાન સમજાવે છે કે આ જગત દુઃખાલયમ અશાશ્વતમ છે.
દુઃખોનો સાગર છે અને અશાશ્વત. અહીંયા કોઈ વસ્તુ સ્થાયી નથી, હંમેશા એમાં પરિવર્તન થયા કરે છે, હંમેશા બદલાયા કરે છે. અને જો આપણે હંમેશા એવા ને એવા નથી રહેતા. બે વસ્તુ બતાવી ભગવાને, દુઃખાલયમ, અહીંયા દુઃખ છે, આ જગત દુઃખથી બન્યું છે, અને બીજું અશાશ્વતમ, અહીંયા કોઈ વસ્તુ સ્થાયી નથી. તો દુઃખાલયમ શા માટે કીધું છે? કારણ કે જગત ભગવાને બનાવ્યું છે, અને એટલા માટે ભગવાનને ખબર છે કે અહીંયા કઈ કઈ વસ્તુ મેં આમાં ઉપયોગ કરી છે. તો કે છે આ જગતમાં દુઃખ સિવાય બીજું કંઈ છે જ નહીં. અને વ્યક્તિ ટ્રાય કરે છે કે અમે સુખી થઈ જશું, અહીંયા સુખ નથી અને શાશ્વત નથી. કોઈ વસ્તુને તમે એમ ચાહતા હોય કે આ હંમેશા માટે રહે, તો એ નહીં રહે. જો આ સંસારમાં એવી કોઈ વસ્તુ તમારા ધ્યાનમાં ખરી કે જે પૃથ્વીની શરૂઆતથી આજ સુધી એવી ને એવી એઝ it is રહી હોય? નથી. બહુ જે જૂની બિલ્ડિંગો છે એ તે એક સમયે નહીં હોય. માનો કોઈ બિલ્ડિંગ 1000 વર્ષ પહેલાં બન્યું હશે, હજી સુધી હશે કદાચ, પણ એ અમુક સમય પછી તો એનો નાશ થશે. સ્થાયિત્વ નથી ક્યાંય. એટલા માટે આપણે વિચાર કરવાની જરૂર છે કે આપણે એક દિવસ જવાનું તો છે, આ ફાઇનલ છે. ક્યારે આની ડેટ આપણી પાસે નક્કી નથી, આ આપણે જાણતા નથી. અને એટલા માટે એક બુદ્ધિમાન વ્યક્તિ એ છે જે હંમેશા સતર્ક રહે છે પોતાના મૃત્યુને લઈ. અને જે માણસ ભૂલી જાય છે ને મૃત્યુને, એ પાછો આમાં અટવાઈ જાય. પણ જે એલર્ટ હોય એ ભૂલ નહીં કરે. અને એટલા માટે સત્સંગ જરૂરી છે, આ વસ્તુને શીખવા માટે, આ જીવનના વિષયમાં જાણવા માટે. હે ને, સવારથી લઈને સાંજ સુધી આપણે સાંસારિક કાર્યોની અંદર કેટલો ટાઈમ વેસ્ટ કરીએ છીએ. એમાંથી થોડો એવો સમય, માની લો 24 કલાક આપણને મળ્યા છે, એમાંથી 2 કલાક કમસે કમ પોતાના માટે કાઢવા જોઈએ. આજે જેવું આપણે પોતાના માટે સમય નથી આપણી પાસે. અમે ઘણીવાર આ બધા ભક્તો ગીતા વિતરણ કરવા માટે નીકળે, ઘણા લોકોના ઘરે જાય કે ભગવદ્ ગીતા લ્યો, ટાઈમ જ નથી ભાઈ કે. હે? અને આપણા ગુજરાતીઓની વાત જવા દો, છેલ્લે તો ન્યા સુધી સંભળાવી દે, મરવાનો ટાઈમ નથી. તો આપણને એમ થાય કે આની યમરાજારે ડાયરેક્ટ કોન્ટેક્ટ હશે, કોઈ નોટિસ આપીને આવશે લેવા કે ભાઈ તારા નવરાય છે તો આવું હું ઉતરું અત્યારે. મતલબ કેટલી વ્યસ્તતા એને. તમે ક્યારેય વિચાર કર્યો છે કે આજ રાત્રિએ આપણે યદિ સૂઈ ગયા અને કાલ સવારે આંખ ન ખુલી તો?
મૃત્યુ ગમે ત્યારે આવશે, પણ એની પછી આફ્ટર ડેથ પછી શું, ભવિષ્ય શું છે? તો એમાંય તે આપણે માની લો પ્રીચિંગમાં ક્યારેક કોઈને કહીએ ભાઈ તમે મૃત્યુ પછીનો વિચાર કરો છો ક્યારે? કોણે જોયું છે કે, હે ને? આ ગયા એની કોઈ દી ટપાલ તો આવી નથી, કોઈના ઈમેલ તો આવ્યા નથી, હે ને, કે મર્યા પછી શું છે? ભલે કોઈની ટપાલ ન આવી હોય, કોઈના ઈમેલ ન આવ્યા હોય, પણ આપણા જન્મ પહેલા શું હતું અને આપણા મૃત્યુ પછી શું છે, આ બધી ચોખવટ શાસ્ત્રોમાં છે. એક શ્લોક ભગવાન કહે છે, ઉર્ધ્વ ગચ્છંતિ સત્વસ્થા. જે સાત્વિક પ્રકૃતિના લોકો છે ને એ મૃત્યુ પછી ઉર્ધ્વ ગચ્છંતિ, ઉપરના લોકમાં જશે. મધ્યે તિષ્ઠંતિ રાજસા, જે રજોગુણી પ્રકૃતિના લોકો છે એ મધ્ય લોકમાં અહીંયા અહીંયા પાછા આવશે. અને અધો ગચ્છંતિ તામસા, જે લોકો તમોગુણમાં મરવાના છે, શરીર છોડવાના છે, તામસા નિમ્ન લોકોમાં એનો જન્મ થશે. આ ગીતા કહે છે. અને કોઈ વ્યક્તિના મનમાં એવો વિચાર થાય કે પણ ભગવદ્ ગીતાને અમારે શું કામ માનવાની? કારણ કે વૈજ્ઞાનિક યુગની અંદર છે ને લોકો તાર્કિક બહુ થઈ ગયા છે. શાસ્ત્રમાં લખ્યું છે એમાં વિશ્વાસ નથી, તર્ક વધારે કરે છે. આપણે કોઈને કહેશું પાપ ન કરવું જોઈએ, કેમ? નહીં તો નરકમાં જવું પડશે. ભાળ્યું જ કોઈ નરક કે? અરે ભાઈ, તમે ના પાડી દો કે નરક જેવું કાંઈ છે નહીં, તો એ કાંઈ બંધ થોડી થઈ જવાનું જ ઉપર. અને નો વિશ્વાસ હોય જઈને એનો એક્સપિરિયન્સ કરી લેજો, કંઈ વાંધો નથી, કારણ કે મૃત્યુ પછી કંટ્રોલ આપણા હાથમાં નથી ને. તો અહીંયા માની લો કે 5, 25, 500 માણા ભેગું થઈને એમ કે નરક જેવું કાંઈ છે જ નહીં ને આ બધી વાતો ખોટી છે ને લોકો આમ નામ કીધા કરે. અરે ભાઈ, શુકદેવ ગોસ્વામીએ વર્ણન કર્યું છે ભાગવતમાં 28 પ્રકારના નરકોનું. ગીતાની અંદર સ્વયં ભગવાન કૃષ્ણ કહે છે આ છે કામ યશ ક્રોધ યશ રજોગુણ સમુદ્ભવ. આ કામ ક્રોધ લોભવાળા છે ને સીધા નરકમાં જવાના છે. અને હવે અહીંયા કોઈ એમ કહી દે કે નહીં હું નથી માનતો, આપણા માનવા ન માનવાથી કોઈ જ ફરક પડવાનો નથી. માની લો કોઈ વ્યક્તિ એમ કે હું મૃત્યુને નથી માનતો, તે નહીં આવે. અરે મૃત્યુની વાત છોડી દો, કોઈ એમ કે મોદીજી પ્રધાનમંત્રી છે હું નથી માનતો, સીટ છોડશે? વેલ્યુ શું છે આપણા બોલવાની? છતાં પણ આપણો મિથ્યા બકવાસ ચાલુ જ હોય છે સમાજમાં. અધ્યાત્મ જગતમાં કાંઈ પણ બોલવું હોય ને તો એને શાસ્ત્રનું પ્રમાણ હોવું જોઈએ.
આપણે ના પાડતા હોય કે ભાઈ નરક જેવું કંઈ છે જ નહીં, કોઈ શાસ્ત્રોમાં લખ્યું છે? પ્રમાણ છે? અને શાસ્ત્ર શા માટે માનવું? હજી કોઈ લોજિક વોર વધારે લાગે, ભાઈ ભગવદ્ ગીતામાં લખ્યું છે પણ આપણે શું કામ માનવું? કારણ કે આની સિવાય આપણી પાસે બીજો કોઈ રસ્તોય નથી આને જાણવાનો. આ જન્મ મૃત્યુથી બહારની વિષયની કોઈ વસ્તુને જાણવી છે તો શાસ્ત્ર સિવાય આપણી પાસે બીજો કોઈ માર્ગ નથી. અને બીજું, કોઈને હજી પ્રેક્ટિકલ રૂપમાં જવું હોય તો ભગવદ્ ગીતાની અંદર લખાયેલા જે શ્લોકો છે, શ્રીમદ ભાગવતમમાં લખાયેલા જે શ્લોકો છે, રામાયણ, પુરાણો, ઉપનિષદ, વેદ, આજના સમયમાં પણ એની કોઈ એક વાત કોઈ વ્યક્તિ ખોટી સિદ્ધ કરીને બતાવે તો આપણે માનીએ કે ભગવદ્ ગીતા ન માનવી. ભલે 5000 વર્ષ પૂર્વ ગીતાનું અસ્તિત્વ પ્રારંભ થયું ગ્રંથના રૂપમાં, પણ એના 700 શ્લોક જે છે એને આજ સુધી ક્યારેય ચેન્જ કરવાની જરૂર પડી? ભાગવતની અંદર 18,000 શ્લોકો છે, એને આજ સુધી ક્યારેય બદલવાની જરૂર પડી નથી. શું કામ? કારણ કે આ પરફેક્ટ નોલેજ છે, પરફેક્ટ સાયન્સ છે. અને તમે જુઓ, જે શાળા કોલેજોના ચોપડાઓ ભણીને આપણે ભગવાનને ચેલેન્જ કરીએ છીએ, હે ને, એ ચોપડાઓ કેટલી વાર બદલાઈ ગયા છે. તમે ભણતા હતા ત્યારે, અત્યારે છોકરાઓની આવે જ ભણતરમાં નથી. હે ને? આ જ્ઞાન હર 4 વર્ષે અપડેટ કરવું પડે છે, જે શાળા કોલેજોમાં લઈએ છીએ. આ જ્ઞાનને હજારો વર્ષો પછી પણ અપડેટ કરવાની જરૂર નથી. શું કામ? કારણ કે આને કોઈ અસત્ય સિદ્ધ કરી શક્યું નથી આજ સુધીમાં. હવે આ એક શ્લોક જે મેં તમને કીધો બીજા અધ્યાયમાં, કે જેનો જન્મ છે એનું મૃત્યુ નિશ્ચિત છે અને મૃત્યુ છે એનો પુનર્જન્મ નિશ્ચિત છે. આને માની લો કોઈ મુસ્લિમ વ્યક્તિ આવીને એમ કે ભાઈ હું ગીતા નથી માનતો, પણ આ શ્લોક એની ઉપર લાગુ પડે કે નહીં? કોઈ ક્રિશ્ચિયન વ્યક્તિ આવીને એમ કે હું આને નથી માનતો, એની ઉપર એ લાગુ પડશે કે નહીં? આ ભગવદ્ ગીતા સંપૂર્ણ માનવ જાતિ માટે છે, કોઈ એક સેપરેટ ધર્મ માટે નથી, સંપૂર્ણ મનુષ્ય જાતિ માટે. કારણ કે આપણા જીવનમાં જે કાંઈ પ્રોબ્લેમ્સ છે, જે કાંઈ સમસ્યાઓ છે, જે કાંઈ જિજ્ઞાસાઓ છે, એનું સોલ્યુશન એમાં છે. અને ભગવાને આ બહુ સુંદર વાત બતાવી દીધી છે. આ જીવનનું પરમ સત્ય છે કે આપણે આવ્યા છીએ એટલે આપણે જવાનું છે. તો હવે જેને જાવું હોય એ વ્યક્તિ શું કરે? માની લો તમારે અહીંથી અમેરિકા જવું છે, તમને ખબર પડે કે ભાઈ તમારી પાસે 5 મહિનાનો ટાઈમ છે યુએસ જવા માટે, તો તમે શું કરશો? તૈયારી, બરાબર? તો હવે ગીતામાં ભગવાને કહી દીધું કે આપણે અહીંથી જવાનું છે, તૈયારી છે?
નથી. આપણને વિચાર જ નથી કર્યો ભાઈ જવાનો, તો તૈયારી છે નહીં. તો તૈયારી વગર ક્યાંક જવાનું થાય, તકલીફ થાય કે નહીં? આ સત્સંગ એટલા માટે છે કે આવવાવાળા ફ્યુચરની તૈયારી કરવા માટે. આ તૈયારી જરૂરી છે, નહીંતર અટવાઈ જશું આપણે. જો ભાગવતની અંદર એક બહુ સુંદર કથા છે. એક હોલો અને હોલી અને એના બચ્ચા, એનું એક ફેમિલી એક વૃક્ષ ઉપર રહેતા હતા આરામથી. અને એમાં એ જંગલમાં એક દિવસ એક શિકારી આવ્યો. શિકારી આવ્યો ને એણે ઝાડ પાથરીને એમાં દાણા નાખી દીધા. એટલે એમાં જે હોલી હતી ને એ દાણા ચણવા ગઈને ઝાડમાં ફસાઈ ગઈ. ઝાડમાં ફસાઈ ગઈ એટલે એ હોલો જે છે ને એ ઉપર બેઠો બેઠો જોવે કે આ મારી પત્ની છે, ઝાડમાં ફસાઈ ગઈ છે, હમણાં શિકારી આવશે અને આને મારી નાખશે, તો પછી આ બાળકોનું શું થાય, એને મારા પરિવારનું શું થાય? અને આમ વિચાર કરતા કરતા એ હોલો જે છે એ ઉપરથી ઉતર્યો હેઠે અને આમ ઝાડ જે હતી ને ત્યાં પાસે બેહી અને માંડ્યો રોવા. અને રોતા રોતા વિધાતાને કમ્પ્લેન કરે છે, પ્રાર્થના. વિધાતાને પ્રાર્થના કરી કે હે વિધાતા, તારું હૃદય કેટલું કઠોર છે, હેને તું કેટલો ક્રૂર છો. આખી દુનિયામાં આટલા જીવો છે, એમાંથી આ મારી પત્નીની જરૂર પડી તારે? તું જો આ નાના નાના બાળકો છે મારું આ પરિવાર વિખાઈ જાહે, હેને આને કદાચ તું મૃત્યુદંડ ન આપ તો આમાં તમારે ત્યાં હું ખોટ પડવાની છે. બહુ વિલાપ કરે છે ઓલો બેઠા બેઠા. અનેક શ્લોકોમાં છે એનો વિલાપ, વિધાતાને ક્રૂર બતાવે છે. અને આમ જો જ્યારે જ્યારે આપણે અંગત રીતે જ્યારે આ સમસ્યા આવે ને ત્યારે વિધાતા આપણને બહુ ક્રૂર લાગે. માની લો કોકના ઘરે મૃત્યુ થાય ને ત્યારે સલાહ દેવીને બહુ આસાન હોય. કોઈના ઘરે કોઈ વ્યક્તિ વયા ગયા હોય તો બીજા આવીને કે ભાઈ એ તો જે થવાનું હોય થાય, લખ્યું હોય એ થાય, આવું કે સાંત્વના આપવાનો પ્રયાસ કરે. પણ એના ઘરે થાય તો શું કે ખબર છે, ભગવાનમાં દયા જ નથી રહી હવે. તમારા ઘરે થાય દયા નથી અને કોકના ઘરે થાય તો કર્મનો સિદ્ધાંત લાગુ પડશે. આ સ્વાર્થ છે. તો હોલો આમ રડતા રડતા વિલાપ કરતો હતો ને એમાં ઝાડ પાછળ જે શિકારી છુપાણો હતો એણે જોયું કે ઓલું ઝાડમાં જે છે એ પક્ષી તો આવી જ ગયેલું છે ને, પણ આ બીજો શિકાર છે ને આ કદાચ વયો જાહે. બાણ લીધું હાથમાં અને તીર મારી અને હોલા ઉપર તીર ચલાવ્યો ને હોલો મરી ગયો.
હવે ઘટના ઉપર વિચાર કરો, એ રક્ષા કરતો તો એની પત્નીની, પણ એની પહેલા એ વયો ગયો. સમજમાં આવ્યું? એટલે ઘણીવાર આપણા મનમાં એવું હોય કે હું રક્ષા કરીશ મારા પરિવારની, મારા સમાજની, હે ને, મારા અંગત સંબંધીઓની, પણ આપણે રક્ષક બનવા જઈએ ને ત્યાં આપણે કાળના કોળિયા થઈ જાય છે ક્યારે, ખબર ને? કારણ કે વ્યક્તિ બીજાને મૃત્યુથી બચાવવામાં પોતાના મૃત્યુને ભૂલી જાય છે, પોતાના કાળને ભૂલી જાય છે. બીજાનું જે થવું હોય થશે, પેલા આપણું શું થવાનું છે એ વિચાર કરવો જરૂરી છે. હવે પત્નીને બચાવવાનો પ્લાન કરતો હતો, એમાં એ જ ઉકલી ગયો. આ સંસાર આવી રીતે ચાલે છે. એક પરિવારની અંદર જ્યારે બધા જીવ એકત્ર થાય ત્યારે એમ લાગે કે આ મારો છે, આ વ્યક્તિ આપણો છે. પણ વિચાર એ કરવા જેવો છે કે આપણે એને ઓળખતા નથી. હવે માની લો મૃત્યુ સમયે કોઈને આપણે પૂછીએ તમે કોના માટે રડો છો? શરીર માટે? તો શરીર તો અહીં છે જ, તમારે સામે પડ્યું છે. કે નહીં નહીં, આત્મા માટે. એને તમે ઓળખતા જ નથી. એક જ પરિવારમાં 60-70 વર્ષ ભલે આપણે રહ્યા હોય, પણ જે આત્મા સાથે આપણે વાતચીત કરીએ છીએ, વ્યવહાર કરીએ છીએ, બોલીએ છીએ, એને કોઈ દિવસ આપણે જોયા નથી. વ્યવહાર તો શરીરથી હાલે છે ને, આત્માનો અનુભવ જ નથી. તો આપણો શોક એ આપણું અજ્ઞાન જ એમાં મૂળ છે. કેમ? આપણને ખબર નથી કોના માટે આપણે રડીએ છીએ. જો શરીર માટે શોક છે એ તો જડ છે, એ તો આમાંય નાશ થવાનો છે. અને આત્મા માટે તો કે એને કોઈ દી જોયો જ નથી, એની હારે ક્યાંય સંગ થયો જ નથી. આ બધા તાત્વિક સિદ્ધાંતો છે. એ સમજવા માટે કે આ મનુષ્ય જીવનનો ઉદ્દેશ શું છે. હાલો, એ તો સમજમાં આવી ગયું કે ભાઈ મૃત્યુ નિશ્ચિત છે, એક દિવસ જવાનો છે, આપણે વૃદ્ધ થશું, રોગી થશું, આ બધું જ થવાનું છે. પણ આપણે મનુષ્ય બન્યા છીએ તો આનો ઉદ્દેશ શું છે? શું ખાવા પીવા ઊંઘવા માટે આ જીવન મળ્યું છે? તો જો આ જ કામ કરવું હોય ને, મહાભારતમાં વેદવ્યાસજી કહે છે, આહાર નિદ્રા ભય મૈથુનમ ચ સામાન્ય એતત પશુવીર નરાણામ. આહાર, નિદ્રા, ભય અને મૈથુન, આ ચાર કામ જ જો કરવાના હોય મનુષ્ય બનીને, તો સામાન્ય એતત પશુવીર નરાણામ, આપણામાં ને પશુમાં કોઈ અંતર નથી. શું કામ? આ ચાર કામ આપણે કરીએ ને, આ જ ચાર કામ પશુઓ આપણી કરતા વધારે સારું કરે.
ખાવામાં, આહારમાં તમે જુઓ, મનુષ્ય હાથીની કોમ્પિટિશન કરી શકશે? નહીં થાય. આપણે ખાઈએ એક ટાઈમે 4 રોટલી, હાથી ખાઈ એક ટાઈમે 2 ટન ખોરાક ઉપાડી લે. પશુ. નિદ્રા, આપણે સુવાનું હોય 10 કલાક 12 કલાક, એને દેડકો 8 મહિના સુવે, એક જ ઊંઘમાં 8 મહિના. ભય, ભયથી રક્ષણ કરવા માટે આપણે શસ્ત્રો બનાવ્યા. હે ને? પહેલાં તલવારો હતી, ભાલા હતા, બાણ ને આવું બધું હતું, અને હવે એટમ બોમ્બ સુધી પહોંચી ગયા રક્ષા કરવા માટે. એને અને મૈથુન, પોતાની જેવા અન્ય શરીરોને ઉત્પન્ન કરવા. મનુષ્યો 5, 10, 15, 20, અને મહાભારતમાં જો કૌરવો 100 હતા. હે? પશુઓમાં વેલ માછલી એક હારે 1 કરોડ ઈંડા મૂકે. ક્યાં મનુષ્યની કોમ્પિટિશન છે પશુઓ સાથે? જુઓ તમે, આનંદ થાય એમ. છતાં આપણે કહીએ છીએ નહીં, મનુષ્ય એ પશુઓ કરતા શ્રેષ્ઠ છે. આ વાત તો માનો છો ને બધા? 84 લાખ પ્રકારના જે શરીરો છે એમાં મનુષ્ય જે છે એ સૌથી શ્રેષ્ઠ છે. એનું કારણ શું છે? કામ તો હરખા જ કરે છે. આહાર નિદ્રા ભય મૈથુન એ પશુઓ કરે છે, આહાર નિદ્રા ભય મૈથુન મનુષ્ય કરે છે. અંતર શું છે બેયની અંદર? તો ક્યારે વિચાર કર્યો તમે, શું ભેદ છે બેયમાં? શું? અરે મન બુદ્ધિ તો પશુમાંય હોય.